જંબુસર તાલુકાના નોંધણા ગામ ખાતે પ્રયત્ન સંસ્થા દ્વારા 40 મહિલાઓને પ્રાકૃતિક સાબુ બનાવવાની તાલીમ આપવામાં આવી. ભારત સરકાર દ્વારા વિચરતી જાતિ માટે સીડ યોજના અમલ કરવામાં આવી છે, જે જંબુસર તાલુકામાં એક વર્ષ પહેલાં શરૂ કરવામાં આવી હતી. વિચરતી અને વિમુક્ત જાતિની મહિલાઓને આજીવિકા મળી રહે તે માટે બ્યુટી પાર્લર, સાબુ, શેમ્પૂ, અગરબત્તી સહિતની વસ્તુ બનાવી વેચાણ કરે, જે અંતર્ગત પ્રયત્ન સંસ્થા દ્વારા પ્રોગ્રામ ઓફિસર મુકેશ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જંબુસર તાલુકાના નોંધણા ગામમાં સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયની સીડ સ્કીમ અંતર્ગત મહિલા મંડળની બહેનો માટે આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ નોંધણા ગામના ચાર સખી મંડળની મહિલાઓને પ્રાકૃતિક ઘટકોમાંથી વિવિધ પ્રકારના સાબુ બનાવતા શીખવીને આત્મનિર્ભર બનાવવાનો છે. પ્રયત્ન સંસ્થા દ્વારા મહિલાઓને પ્રાકૃતિક સાબુ બનાવવાની સંપૂર્ણ પ્રક્રિયા શીખવવામાં આવી હતી. તાલીમ બાદ મહિલાઓએ વિવિધ પ્રકારના સાબુ જાતે બનાવ્યા. આ પ્રયાસ દ્વારા મહિલાઓ પોતાના ઘરે બેઠા સાબુ બનાવી ને રોજગારી મેળવશે અને આર્થિક રીતે સક્ષમ બની શકે તે માટે સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ પહેલ મહિલા સશક્તિકરણ અને ગ્રામીણ રોજગાર નિર્માણ માટે એક સરાહનીય પગલું છે.
મહેશ વાઘેલા, હું પ્રયત્ન સંસ્થામાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર તરીકે કામ કરું છું અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય અંતર્ગત સીડ યોજના દ્વારા નોંધણા ગામની અંદર સ્વસહાય જૂથો બનાવેલા છે, જેને આજીવિકાની તાલીમ પેટે આજે સાબુ બનાવવાની તાલીમ આપવામાં આવી છે. એમાં વિવિધ પ્રકારના પ્રાકૃતિક સાબુ અને એના ફાયદા શું છે એ પણ સમજાવવામાં આવ્યું છે. સાબુ બનાવવાની આખી રીત સમજાવવામાં આવી, તેમજ ધંધો શરૂ કરવાથી માંડીને એનું વેચાણ કેવી રીતના કરવું અને એનું માર્કેટિંગ કેવી રીતના કરવું એ બધું ડિટેલમાં સમજાવવામાં આવ્યું છે.
મારું નામ રમીલાબેન જગદીશભાઈ મકવાણા છે. હું નરથી આવું છું. હું આજે નોંધરા ગામે સ્વસહાય જૂથની બહેનોને નેચરલ સાબુ બનાવવા માટે શીખવાડવામાં આવી છું.